સુરત મહાનગરપાલિકા વિકાસના કામોમાં લોકભાગીદારીને સૌથી વધુ પ્રાધાન્ય આપે છે. જોકે આ લોકભાગીદારીમાં ખરા અર્થમાં સુરત શહેરના વિકાસ માટે થઈ રહી છે કે પોતાના અંગત લોકોને રૂપિયા કમાવી આપવા માટેનો રસ્તો આપી રહી છે, તેવો આક્ષેપ સ્વિમિંગ પુલના તરવૈયાઓએ કર્યો છે.
સુરત મહાનગરપાલિકા સંચાલિત જે સ્વિમિંગ પુલ છે તેમાં સૌથી વધુ જૂનો અને વ્યસ્તતા તરણકુંડમાંનો એક અડાજણ વિસ્તારનો વીર સાવરકુંડ તરણકુંડ છે. સુરત મહાનગરપાલિકા દ્વારા તરણકુંડને લોકભાગીદારીમાં વિકસાવવા માટે નિર્ણય લેવાઈ રહ્યો છે, જેને લઈને તરવૈયાઓએ ભારે વિરોધ નોંધાવ્યો હતો. સ્વિમિંગ કરવા આવેલા તમામ તરણકુંડના તરવૈયાઓએ શાસક પક્ષ દ્વારા લેવાયેલા નિર્ણયનો સખત શબ્દોમાં વખોડી કાઢી તરણકુંડમાં તરવૈયાઓ દ્વારા વિરોધ કર્યો હતો.
મારું નામ રાજકુમાર મંગળદાસ પટેલ. હું જિલ્લા પંચાયતમાં નાયબ ચીટનીસ તરીકે વય નિવૃત્ત થયો છું. હવે જોગાણીનગરના સ્વિમિંગ પુલમાં બધા જ ભણેલા ગણેલા અને જાગૃત નાગરિકો આવે છે. બે હજાર એકવીસના ઓક્ટોબરમાં પણ આ પીપીપી ધોરણે આપવાનો જ્યારે પ્રયાસો કરેલા કોર્પોરેશને, ત્યારે પણ અમે લેખિતમાં આવેદનપત્ર આપેલું, એ કચરાપેટીમાં નાખી દીધું છે. ત્યાર પછી પણ અમને સમાચાર પત્રો દ્વારા જાણવા મળ્યું કે ભાઈ, આ જોગાણીનગરનો અને બીજા કોર્પોરેશનના આઠ સ્વિમિંગ પુલ અને બાગ બગીચાઓ પણ આ લોકો પીપીપી ધોરણે આપવા માટેના પ્રયાસો ચાલુ કરી દીધા છે. અમે વારે વારે કચેરીમાં પૃચ્છા કરીએ છીએ, તેના કોઈ જવાબ આપતા નથી. અમે આરટીઆઈઓ પણ કરેલી છે. પીપીપી એટલે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ, તો એમાં પબ્લિકને તમે સાઈડ પર જ મૂકી દો છો અને પબ્લિક થકી લોકશાહીમાં નાગરિક સર્વોપરી છે, નાગરિકને તમે એ જ કરતા નથી, તો એ એ બરોબર લાગતું નથી અમને. તમે પબ્લિકનો જ્યારે મત જોઈતા હોય ત્યારે તમે અમારી પાસે આવો છો અને જ્યારે તમારે બીજું કોઈ કરવું હોય ત્યારે ખાંડણીમાં બધું ખાનગી ખાનગી તમે ખાંડો છો. આ બધા તમે ધંધા શોધી કાઢેલા છે. જાહેર આરોગ્યની સુવિધા આપવાની હોય એ કોર્પોરેશનની ફરજમાં આવે છે, તો તમે આ આ બધું શોધી કાઢે, પીપીપી ધોરણે આપવાનું, બગીચા આપી દેવાના, સ્વિમિંગ પુલ આપી દેવાના અને લોકોને તમે હવા ખાવાના પણ પૈસા લેશો. પછી અમારી માંગ એ જ છે કે જોગાણીનગરનો અને બીજા આઠ સ્વિમિંગ પુલ છે સ્પેસિફિક, અમે તો વિરોધ કરીએ જ છે, બીજા લોકો પણ વિરોધ કરશે. અમે સમાચાર આપી દીધા છે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ પીપીપી ધોરણે આપવાની માંગણી તમે પડતી મૂકો, નહીં તો આના પ્રચંડ પડઘા પડશે. અને ભાજપ જે અત્યારે આ શીખી ગયું છે વીસ પચીસ વર્ષમાં, એ જનતા નથી જાણતી એટલી મૂરખ નથી. પીપીપી શું એ અમને ખબર છે. તમે કોઈ ફી નહીં લે અને પછી તમે આ એન્ટ્રી ફી ને પાર્કિંગ ફી ને સેનિટેશન ફી ને એ બધી ફી લાગુ પાડશો ને અને આ સુવિધા આપીને ફી લાગુ પાડવાનો, એ બધાને ખબર જ છે જાહેર જનતાને. પીપીપીનું માગણી જે તમે જે નક્કી કર્યું છે એ તમે પડતું જ મૂકી દો એવો અમે કહીએ છીએ અને પ્રચંડ વિરોધ કરીએ છીએ.
સુરત મહાનગરપાલિકાના તરણકુંડમાં તરવૈયાઓની સંખ્યા ખૂબ જ સારી છે, જેને કારણે સ્વિમિંગ પુલને સારી આવક પણ ઊભી થઈ રહી છે. જાહેર હિતમાં લોકોના સ્વાસ્થ્ય માટે તરણકુંડ ખૂબ જ જરૂરી હોય છે. આ સેવા એક પ્રકારે કોર્પોરેશન આપી રહ્યું છે, પરંતુ હવે એકાએક જ આ તરણકુંડ સુરત મહાનગરપાલિકા સંચાલિત કરવાને બદલે ખાનગીકરણ કરવા માટેનો તખતો ગોઠવાઈ રહ્યો છે, જેને લઈને હવે શાસકોની માનસિકતા ઉપર જ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.